મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને બધાને હોતને આપણે દર્શન કરાવી દીધા છે.
હા,
પણ આ વર્ષે તમે જુઓ અહીંયા પાણી એમ જાય છે અને પબ્લિકે જુઓ કેટલું છે. લ્યો ભાઈ આવી ગયા છે હવે ડાયરેક્ટ મેળા પહેલા જઈશું.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો છે ભાદરવી, પણ અમે સવારમાં ક્યાંય ગયા જ નતા, ઘરે ને ઘરે હતા એટલે કાંઈ વ્લોગ ચાલુ કર્યો નતો.
ખાલી સવારમાં નહીં, સવારથી અત્યાર સુધી ક્યાંય નહીં, ઘરે ને ઘરે.
હા, અત્યારે કેટલા 4 વાગી ગયા છે. 4 નહીં 4:30 થઈ ગયા.
હા, અને હવે ક્યાંક જાવી છે ક્યાં?
અત્યારે જઈશી હવે બિલેશ્વર.
બિલેશ્વર જાવી છે. જો કે તમે ઓલરેડી થંબનેલ જોયું છે એટલે ખબર તો પડી ગઈ છે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. તો ચાલો હવે જાવીએ. અને આ ખાલી અમે બે નથી જતા, આ મહેમાન લોકો હતા ને આવે છે. ઊભા થઈને આવો આ બાજુ. જો આ બે, તમે અત્યાર સુધી ક્યાં સોમનાથ હતા? આ બે કોણ છે એ તો કે?
મારા ભાઈ છે બે.
તો મારા હાળા છે. જો કેમ છે? સારું ને? તો કાંઈ નહીં, તો લાવો 5-5 રૂપિયા
છૂટા નહીં હમણાં દુકાન.
લેવા કરીએ ને,
મેળામાં વાપરીને વિયાયા.
કઈ વાંધો નહીં. તો હાલો હવે જાવી. આવડી આ લઈને જવું છે કે આ લઈને? બોલો હાલો બધે.
આ લઈને જ જવાય ને, અત્યારે ગળદી હોય એટલે આ હટ નીકળી જાય.
કયા નનકી ગાડી?
હા,
તો આને આપણે શું લેવા લીધી છે?
એને પણ આમ બહાર જાય ને કે આઘા ત્યારે એ લઈ જવાય. અને અત્યારે આ
કઈ વાંધો નહીં, હાલો આજ લઈને જવું છે. મિત્રો આ જોવો છે ને, અહીંયા આપણે ગાડી મૂકી હતી ને તો આ અરીસાને ઢાંકવા પડ્યા. શું લેવા ખબર છે? કેમ કે અરીસાની સામે શેકલા મેકઅપ કરવા આવે ને એટલે એને ઓલું શેકલા મેકઅપ કરવા આવે ને એટલે એને ઢાંકી દીધા હતા.
હા બહુ આવતા હતા, બહુ આવતા હતા એટલે ઢાંકવા પીડ્યા.
હા, શેકલા છે ને અરીસા સામે આવીને પછી મેકઅપ કરે, આમ એને મેળા જવું હોય ને. હાલો અમે જઈએ ફટાફટ.
તો ફાઇનલી જો આપણે મોટી ગાડી લઈને ચાલતા થઈ ગયા છે. મેં નાની ગાડીનું કીધું હતું પણ આને કઈ હાલવા ન દીધું મારે.
પણ આપણે હું જો હજી લગભગ છે દિયાથમે પૂગવી દો.
પણ ઘરેથી ને
દિયાથમે એટલે એમ તો પૂગી જઈશું, વાંધો નહીં આવે, પણ મેળો જાજો નહીં થાય, જલ્દી પાછું આવવું પડશે.
હા જોઈ હાલું ને કેમ થાય છે, કેમ કે ઘરેથી ને જ મોડું થઈ ગયું હતું નીકળવાનું. કાભરા
હા
ભૂરો નહીં જો અહીંયા પાછળ બેઠા ચશ્મા બસમા પહેરીને હો.
હા
મેળામાં જઈને ચશ્મા પહેરાય,
હા, તમે કે પવન ન આવે ને?
પવન આમ થઈ ન આવે કાચ
ન આવે
ના.
તો કાઢ નાખું હમણાં.
સારું હાલો તો મેળામાં જઈને પાછા મળવી.
મિત્રો અમે છે ને એવા ટાણે મેળામાં આવ્યા છીએ ને કે હવે બધા જાય છે, અમને આ રોડે કઈ ટ્રાફિક સામું મળ્યું છે. મતલબ મેળામાંથી પબ્લિક આવું પાછું ઘરે જતું હોય ને એટલે કેટલું સામું મળ્યું ભાઈ.
જો અત્યારે આવે જ છે હજી.
આપણે પણ ઘરેથી જ મોડા નીકળ્યા હતા એટલે મોડું થઈ જાય ને, અને અહીંયા બધા જો મેળો કરીને હવે પાછા ઘરે જાય છે બધા.
ફાઇનલી I am in મેળા, એમ ને મેળામાં પૂગી ગયા અને ગાડી પાર્ક કરીને હવે છે ને જો હાલ્યા જેવી છે મેળામાં.
હા
પબ્લિક તો હજી છે હા છે ને,
અને ગાડી મેકીને નાય હગા નીકળી ગયા, નાય પછી કાંઈ ઉપાધિ નથી, ગાડી મેકી તોય.
હા તો કઈ વાંધો નહીં. હાલો જો અમને એમ થયું કે અત્યારે પબ્લિક બહુ નહીં હોય, પણ અહીંયા જો પબ્લિક તો છે. હજી જ મેળો ઘણો છેટો છે, મેળામાં જઈને પાછા મળવી. હાલો લ્યો ભાઈ આવી ગયા છે હવે ડાયરેક્ટ મેળા. પહેલા જઈશું મહાદેવના દર્શન કરવા.
હા,
અને આ જો જે રાખડી એમણામ છે ને તો પેલા રાખડી વતન પધરાવવી પડશે.
કેમ કે હવારના ક્યાંય ગયા જ નતા, ઘરે ને ઘરે હતા એટલે રાખડી પધરાવાની બાકી
રામ ઓર
હા જો આ તમે
છે હજી.
શ્યામ ગોલા, રાજકોટના પ્રખ્યાત ગોલા.
ટ્રાફિક જોવો તમે ખાલી.
સ્વાદનો રંગ રામ ઓર શ્યામ ગોલાની સંગ.
મહાદેવના દર્શન કરવા હેલા જેવી છે અને તમને વતન દર્શન કરાવશું.
એકથી એક ચડિયાતી ડીશ અને ગોલાનો સ્વાદ માણવા એકવાર એક ચડિયાતી ડીશ અને માણવા એકવાર અવશ્ય મુલાકાત લો રામ ઓર શ્યામ ગોલા, રેસકોર્સ અને રાજકોટ રિંગ રોડ પર.
ગોલા ગોલા વગર તો કઈ હાલે નહીં. નવી નવી ગાડી હોય ને એટલે લોક કરતા ભૂલી જાય. એટલે જો ઓલાને એકને મોકલ્યો ગાડીને લોક કરવા, કેમ કે ભાઈ નવી નવી ગાડી છે, લોક કરતા ભૂલી જવી. એટલે હવે અહીંની વાટે સેવીને પછી જ આવી મહાદેવના મંદિરે.
અહીં.
આ બાજુ જો પાણીમાં હાલવાનું છે ને તો આને જો શૂઝ કાઢી લીધા છે, હાથમાં લઈ લીધા છે. આ જો બધા ભૂરાય હતા કાભરા.
હાલો હાલો હવે
હાલો મોબાઈલ.
હાલો. તો મિત્રો છે ને જો આ બાજુ છે ને પાણી અહીંયા જાય છે, કેમ કે આપણે ભાઈ વરસાદ સારો થઈ ગયો ને એટલે આ વખતે પૂર આવી ગયું છે. તો આપણે જો શૂઝ ને એવું હાથમાં લઈ લીધું છે ને હવે આવીને પાણી હોહરા થઈને જવી છે હો ભાઈ.
bileshwer Mahadev કી.
હાલો હાલો.
બિલેશ્વર ભંડારી ગૌચર. બિલેશ્વર ભંડારી ગૌશાળા. ભાઈઓ બહેનો વડીલો.
તો જો મિત્રો મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને બધાને હોતને આપણે દર્શન કરાવી દીધા.
હા,
હવે શું કરવાનું છે?
હવે રાખડી પધરાઈ દેવી.
હવે છે ને જો અહીંયા કુંડમાં આપણે રાખડી પધરાવવાની છે, તો હાલો રાખડી પધરાવી દીધી.
રાખડી છોડવાની હજી બાકી જો
મેં તો છે ને મિત્રો છોડીને ખિસ્સામાં જ રાખી હતી અગાઉથી, એટલે પછી અહીંયા આવીને છોડવી નહીં, જો ખિસ્સામાં જ હતી આપણે.
છૂટી ગઈ.
હાલો તો આમાં પધરાવી દેવી. તમારે જોવાની સોમનાથ? હાલો ભાઈ, એ તો છે ને ઘેલા સોમનાથ ગયા હતા એટલે ત્યાં પધરાવીને આવ્યા છે.
આપણે જો અહીંયા બિલેશ્વર આવ્યા ને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છો, મજામાં ને?
કેમ છે? મજામાં હો. તમને કેમ છે?
મજામાં હો.
આજે જ આવ્યો?
હા, આજે જ આવ્યા છીએ.
તમારે બાજુનું જ ગામ ને?
હા, બાજુમાં જ છે.
અમારે અહીં બાજુનું જ છે. તમે રાજકોટથી ઠેઠથી અહીંયા આવ્યા છો?
રાજકોટથી. હા, મામાનું ગામ છે આ બિલેશ્વર.
અરે ઠેક એવું છે.
ઠીક.
સારું હાલ. હા, મહાદેવના દર્શન કરીને આ બાજુ નંદી જોવા વયા હતા. તો આ નંદી ઓળખે આપણે ઓલા વરી આવ્યા ને ત્યારે આ બાજુ કાંઈ પાણી જ નતું જરાય.
ત્યારે પાણી નહોતું, ગયા વર્ષે વતન આવ્યા હતા, તમે કદાચ બ્લોગ જોયો હશે. પણ આ વર્ષે તમે જુઓ અહીંયા પાણી એમ જાય છે અને પબ્લિકે જુઓ કેટલું છે. અને અહીંયા તો છે ને મસ્ત ધોધ છે. અહીંયા તમને એક ફેમિલી દેખાડું, જુઓ આ એક ફેમિલી જો અહીંયા નાય છે પાણીમાં. જો મિત્રો કંઈક આ રીતે પાણી જાય છે અહીંયા. અને હું તમને કહેતો હતો ને, જો આ ફેમિલી અહીંયા નાય છે. તારે નાવાનું છે?
ના ના, ગાડી લઈને આવ્યા હોત ને તો ના, તો નાઈન મોટરમાં કેમ બેહું?
મજા આવે એવું છે કામ.
હા,
તો છે ને અહીંયા જો બધાય કેવી મોજ કરે છે. પાણી છે ને આ વર્ષે એટલે વધારે જ મજા આવે. ત્યાં છે ને તળાવ જોઈ જોઈને થાક્યા ને એટલે જો આ આવી ગયા. શું ખાવા આવી ગયા?
ભેળ ખાવા
ભેળ ખાવા આવી ગયા છે મેળામાં. અત્યારે મેળો તો એવો કઈ ખાસ રહ્યો નથી કા,
વયા ગયા બધાય.
બધા વીઆઈ ગયા. અત્યારે છે ને કેટલા વાગ્યા? 6 વાગી ગયા છે લગભગ, 6 ની આસપાસ થયું છે ને.
હા,
જો મેળો હાવ ખાલી થઈ ગયો છે. અમે એવો ભેળ ખાઈને પછી નીકળીએ.
નીકળ
તો ભેળ આવી ગઈ છે અને આ મુરતિયા હોતે ને ભેળ મીંડા ખાવા. હાલો તો ભેળ દાબી જવી અને પછી નીકળવી.
ખાઈ લેવી.
ફટાફટ ભેળ ઝાપટીને હવે આ બાજુ આવી ગયા છે. નાની નાની રાઈડ છે ને આ બાજુ જો, તો એ રાઈડ જોવા આવી ગયા છે.
નનકા છોકરાનું વધુ છે
હા, અહીંયા તો એવું બધું છે જો, મોટા ચકડોળ ને એવું કઈ નથી. આપણે
અને એક નાની એવી હુડી છે.
સોમનાથ તો ઘણા છે.
ત્યાં તો કેટલાય મોટા મોટા કેવડા છે.
અહીંયા જો એક ખાલી આ ડાગલો મોટો છે નાના છોકરાનો છે, બાકી તો આવું બધું છે.
સોમનાથ તો બે હુડિયું ને સગડોળ ને એવું બધું છે.
જો અહીંયા તો આવું બધું છે ખાલી, એટલું બધું કઈ ખાસ છે નહીં.
આપણે ભેળ ખાઈ લીધી એટલે વયા જવી
ખાઈ નથી લીધી, ભેળ ઝાપટી લીધી છે.
એવું.
કઈ વાંધો નહીં, હાલો તો હવે હાલતા થઈ જઈશું ધીમા ધીમા ઘર બાજુ, તો બન્યા રહીજો.
હા, હાલો.